જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાને લઈને પોલીસે કાર્યવાહી કરી છે, ત્યારે SOGનું ચેકિંગ હાથ ધરાયું, જેમાં બસ સ્ટેન્ડમાંથી બિનવારસી ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. ત્યારે પોલીસે ભીડવાળી જગ્યાઓમાં હાથ ધર્યું છે ચેકિંગ. તો બસ સ્ટેન્ડમાં શંકાસ્પદ બેગમાંથી બિનવારસી હાલતમાં ગાંજો મળી આવ્યો છે. ત્યારે SOGએ બેગની તપાસ કરતા તેમાંથી આઠ પોઈન્ટ નવ કિલોનો ગાંજો મળી આવ્યો. ત્યારે આ બિનવારસી મળી આવેલા ગાંજાના જથ્થાને લઈને SOGએ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. ત્યારે જૂનાગઢમાં મહાશિવરાત્રિનો મેળો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે મેળાને લઈને પોલીસ પણ હવે સજ્જ થઈ છે. ત્યારે પોલીસની કાર્યવાહીમાં SOGએ ચેકિંગ દરમિયાન બિનવારસી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે બસ સ્ટેન્ડમાંથી બિનવારસી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. ત્યારે પોલીસે ભીડભાડવાળી જગ્યાઓમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બસ સ્ટેન્ડમાંથી શંકાસ્પદ બેગમાંથી બિનવારસી હાલતમાં ગાંજો મળી આવ્યો છે. ત્યારે SOGએ બેગની તપાસ કરતા તેમાંથી આઠ પોઈન્ટ નવ કિલોનો ગાંજો મળી આવ્યો. ત્યારે બિનવારસી મળી આવેલ ગાંજાના જથ્થાને લઈને SOGએ પણ વધુ તપાસ હાથ ધરી છે.